પોરબંદરમાં મધરાતે પડેલા ભારે વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ હજુ પણ હાલાકી યથાવત છે. શહેરના કુંભારવાડા, કીર્તિ મંદિર સહિતના વિસ્તારમાં ઘરોમાં ત્રણ પાણી ઘૂસી ગયા છે, જેના કારણે સ્થાનિકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લોકોની ઘરવખરી પલળી ગઈ છે. લોકોમાં નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવા સામે આક્રોશ છે. તો સંવાદદાતા વિપુલ આપણી સાથે જોડાયા છે. વિપુલ, વરસાદના કારણે હાલ કેવી પરિસ્થિતિ?
હા, ચોક્કસ જણાવી કે વરસાદ છે 2 દિવસથી વિરામ લીધો છે. ગઈકાલે મોડી રાતે ઝીણા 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 છાંટા હતા, ત્યારબાદ સંપૂર્ણ રીતે વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદના કારણે વિનાશ સર્જ્યો તેવું દેખાય છે. ભારે વરસાદના કારણે છે શહેર પોરબંદરમાં, સમગ્ર પોરબંદરમાં પાણી ભરાઈ ગયું છે. આ પાણી છે તે વરસાદનું તો ઠીક, પણ ઉપરવાસમાં જે ભારે વરસાદ પડેલો છે, જુનાગઢ જિલ્લા અને રાજકોટ જિલ્લામાં જે પાણી ભારે વરસાદ પડ્યો તેનું પાણી સમગ્ર ઘેડ પંથકમાં થઈ અને પોરબંદરમાં ઘૂસવાનું મોડી રાત્રિ શરૂ થયું હતું અને હાલ પણ જે પાણી ધીમે ધીમે ઘૂસવાનું શરૂ થયું છે, પરંતુ મોડી સાંજે છે દરિયો ઓટ થાય અને ત્યારે દરિયાની અંદર જ્યાં પાણી બધું પસાર થઈ જાય તો આ પાણી ઉતરે તેવી શક્યતાઓ છે.
જી, સોમનાથ અને પોરબંદરમાં જે રીતે વરસાદી પાણીનું ઘોડાપૂર સર્જાયું છે તેને લઈને શું જાણકારી હાલ?
હાલ ઘોડાપૂર આવ્યું છે તેને લઈને કેટલા ઘરો છે પ્રભાવિત થયા હતા, અનેક ઘરોમાં પાણી કરી ઘૂસી ગયા છે. ખાસ કરીને કુંભારવાડા વિસ્તાર, છાયા વિસ્તાર તેમજ શીતલા ચોકની બાજુનો નજીકનો છે વીડી પ્લોટનો વિસ્તાર છે, ત્યાં સમગ્ર વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે અને જેને તમામ રીતે બચાવવા માટે રેસ્ક્યુ કરી રહ્યા છે. અને અમુક વિસ્તારમાં તો હોડીઓ ચાલે છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા હાલ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી, પરંતુ સ્થાનિક લોકો છે તે લોકો સ્વયંભૂ રીતે એકબીજાની મદદે આવ્યા હતા.
જી વિપુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.